નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશનલ અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધા વધારીને એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરી વન મંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણ ગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય છે ત્યારે અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધાઓ વધારીને એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે જેનું લોકાર્પણ વનમંત્રી મૂળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું ધારીના સફારી પાર્કમાં વિકસાવવા સરકારનું આગવું આયોજન ખરા અર્થમાં સાર્થક સાબિત થતું હોય તેમ આજે જુનાગઢ વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી વન્ય પ્રાણી વરુઓ સફારી પાર્કમાં લવાયા હતા નામશેષ તથા વરુને વનમંત્રી મુળુભાઈ બેરાએ કુદરતમાં ખોડે ખુલ્લો મૂક્યા હતા આતાકે સાંસદ નારણ કાછડિયા કૌશિક વેકર્યા જેવી કાકડિયા સહિતા નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાની નજીક આંબડી પાર્ક જંગલ સફારી નો જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું લગભગ એકવીસ કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતા એનું લોકાર્પણ થયું છે પ્રવાસીઓ જે હવે આંબેડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે આજે અહીંના બધા જ સ્થાનિક આગેવાન સામાન્ય સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રીઓ નાયબ મુખ્ય દંડકશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સંગઠનના અને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકોની હાજરીમાં આ આંબેડી સફાર સફારી પાર્કના પહેલા તબક્કાનું જે કામ પૂર્ણ થયું છે એને હમણાં આજે એનું લોકાર્પણ સંપન્ન થયું છે અને ખૂબ સરસ રીતે મેં આગળ આંબડી જંગલ સફારી પાર્ક છે એ જોયું અને અહીંયા બિલ્ડિંગ સેન્ટરો છે એમાં વન્ય પ્રાણીઓનું રહેઠાણ છે ખાસ કરીને આપણે આપણા એશિયાટિક સિંહોનું આ ઘર છે અને એવા સ્થળ ઉપર ખૂબ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે ત્યારે આ બધી જ જે સુવિધાઓ છે એના કારણે આકર્ષણ આવનારા દિવસો પ્રતાપ વાળા નેશન પ્લસ ન્યૂઝ અમરેલી સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાયક દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર